ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. સ્વાગત છે આપણા નવા vlogમાં. તો સવાર સવારમાં vlog ચાલુ કરી દીધો હે. આની તો ટેપું ચાલુ કરી દીધી છે. 7 વાગ્યા, આજ વહેલામાં વહેલું ચાલુ કરી દીધું. હાલો, તમે આગળ બન્યા રહેજો. હેલો ગાઈસ, અટામણ જો નુકસાન થઈ ગઈ છે. થોડાક ફેરા નાખ્યા હજી તો વીહક નાખ્યા હે. તો જો નળી ફાટી ગઈ છે, જો જો અહીંથી ફાટી ગઈ છે. જ્યારે હવે ખોલી નાખી છે, હવે ખંભાળીએ મગાવીને આવે ને તારા કલાક દોઢ કલાક નીકળી જાય. એટલે અટામણ ખોટીપો થઈ ગયો છે. જ્યાં આ પાઇપ છે ને એ તૂટી ગઈ છે જ્યારે, બરોબર. એટલે એવું બધું. આ એક પાઇપ એક્સ્ટ્રા હતી પણ આ હલતી નથી, એટલે હવે ખોટી થવું જ જોઈએ, એમાં કંઈ નહીં હાલે. અટામણ ખોટી આવી ગયો છે. બેઠકનું વહેલા ઉઠીને આજ ખેંચવું તો એને બદલે મોડું થઈ ગયું, એવું થાય. ખોટી આવી ગયો છે આજ. હવે બેહી ખાટલે, બીજું કંઈ ના થાય. હવે આ ખંભાળિયા આવે ને તરત કલાક દોઢ કલાક નીકળી જાય. અને હજી દુકાનનું ખુલ્યું હોય તો સારું, નહીં ખુલ્યું હોય તો એ રામણ થાય. એટલે એવું બધું છે. જોવાય એવું પાછા કંઈ ચાલુ થાય આમાં તો એવું બધું છે. હાલો તો હવે કઈ પાછા ચાલુ થઈ બતાવીશ તઈ. અટાણે તો બેહી, બીજું કંઈ ના થાય.
હેલો ગાઈસ, જે આપણે ખોટી થયા અહીં તો આપણે જેહા કાકા પાસે જઈ હઈ, ખોટી ભેગા ખોટી રહી જાય, સીણાને ખરે બેઠા હે. જે આપણે અહીંયા જઈ હઈ, શિયાર પૈકી બેઠા હે, ઉમતા બેહાતું નથી, થાકી ગયા હે, એવું છે.
કામ બંધ કરી મૂક્યું.
શું કરો તમે?
કેમ બંધ કરી મૂક્યું?
એ તમારે શું કામ છે?
કામ તો હોય ને, કેમ બંધ કર્યું?
ખાલી અમારે ન થાકવું, અમારે ન થાકવું, ખાલી પોરો ખાવો.
લોડો વાંધો થઈ ગયો. કામ પણ કેમ નથી આપણું? ઓ હાઈકું બહુ ને તો પોરો ખાવો.
હા,
હા, કેમ બંધ કરી મૂક્યું?
નળી તૂટી ગઈ,
હું લેવા ગયો તો એ કેમ ન ગયો?
લઈને આવે છે. એ ઘરે ગયો, કામ આવી ગયું.
ક્યાં ઘર ક્યાં આવ્યો?
હમ ખંભારી.
ઘર ક્યાં હે? કોણ હતું? કોણ
એ લાયસન્સની ટ્રાય દેવા ગયો.
રબારી હતો કે આજે જ આવી ટ્રાય?
હમ
મારે ખબર જાઉં તો કયું તમે બે બેઠા હતા.
હટામન ટ્રેક્ટર શું ગુમરાવતા?
પારી રહી ગઈ હતી ને.
મેં કીધું આવી આમ ગુમરાવતું ગુમરાવતું.
ના ના, એમ તો પારી ઓલી હતી ને ભરની જગ્યાએ, એટલે પછી પારી તો હમી હમી કરી નાખી
હા, જે કાકા કાલ કાઢી લીધા સીણા, જો કંઈક એટલાક થયા હે સીણા. કોમેન્ટ કરજો તો કેટલાક થાય એ મને પૂછતા આવે, મને તો અટકર ના આવે તો આપણે આમાં એને કહી દઈએ પછી. તમને કેટલી અટકર છે?
છે ને.
તમને
અમને 500માં 400 મણ ઓછી છે.
તો તા ઘણી અટકર છે.
500માં 400 મણ ઓછા રહે.
હા, તો શું ઘણા થાય.
હા, છપરું બનાવજો, છપરું કરજો.
હા,
500માં 400 મણ.
સપરું નહીં, સબસ્ક્રાઈબ કરજો એમ કયો તા એકવાર.
હા, એ નથી થતું.
ના, એકવાર કયો.
સફરાઈ કરજો.
મોટે હાઈદી ક્યાં સમજાતું નથી.
બે નથી, સફરાઈ કરજો, નથી થતું. સફરાઈ જો ના મેં નથી આવતો.
તો આ હજી ચોખા કરવા પડે.
હા, કોઈ પોપટો ને આ હોય ને દાઠું કોઈ કાઢી લે ને સરકારને હે ને ગળામાં હલવાઈ ગયા, મોદીના ગળામાં હલવાઈ ગયા, એટલે આ કરવું પડે, સમજ્યા?
હા, બરોબર, હલવાઈ રહી. હા, એટલે કરવું પડે, એ વાત સાચી. તો આ કેદી કરી લેવો તમે?
આગળ હો કામમાં અમે એવા છે ને ત્યાં મૂકી દઉં.
આગળ. હેલો ગાઈસ, જો બપોર થઈ ગયા હે અને એ વાંથી એમને પટો ભરતા આવ્યા, અહીં સેટ પૂગી આવ્યા હે. આપણે આજે આ નીતિનભાઈ હે, છોટું ડ્રાઈવર. જો એમ તા ના કા મજા આવે હે એને હાંકવાની.
સબસ્ક્રાઇબ કરી દેજો, નકર આ વળી કાંઈ
સબસ્ક્રાઈબ કરતા જાઓ મિત્રો, જો એ કહે હે ભારી મજા. હા, નામે ખેંચી લીધું હે, પણ આજ જરાક ઓલ નળી તૂટી ગઈ હતી ને એમાં જરાક વાંધો થઈ ગયો હતો, નકર નામી જીકી દેત. એટલે હવે ભૂખ લાગી ગઈ છે, જ્યાં હે ખાવા. જો બધા હાલતા થઈ ગયા છે, બધું આમને મૂકી દીધું છે, બરોબર. હાલો તો આગળ બન્યા રહેજો, તમે ખાધું ના હોય તો ખાઈ લ્યો, અમે ખાઈ આવે. હેલો ગાઈસ, જો 5:30 જેવું થયું છે ને ટેટી આવી છે, ટેટી બાકી રહી ને જે ભાઈ આવ્યા
પાણી પીશે.
ટેટી ખાવા આવ્યા.
ટેટી બાકી રહી, ટેટી બાકી રહી, પાણી પી
હે જો ટેટી બાકી રહી ને ત્યાં બધા ખાય છે.
થાકી ગયા.
હે
ટેટી બાકી રહી.
તમે ટેટી ખાવા આવ્યા?
હા હા, મારી ટેટી બાકી રહી.
હે તમારી ટેટી બાકી રહી?
હા, ટેટી હા લેવાઈ જ ગઈ ટેટી ને એને હાંડા લઈને જાય તો એમાં કેટલું થાય છે.
બરોબર. જયાભાઈની ટેટી આજ પાકી રહી છે, એટલે એ ટેટી ખાવા આવ્યા છે. એ કે ટેટી ખાઈ લો ને તો મેળી આવી જાય.
બી કાઢી નાખવાના કે રાખવાના?
પછી આપણે કંઈક કરીએ આગળ આવે.
હે સગા, બી રાખવાના કાઢી નાખવાના? તો કાઢી નાખાય ને. હાલો ગાય, હાલો બળદ.
સપરું કરવાનું કહી દો.
એ લગા જ્યાં સાંભળ મારા દાખલ થઈ જાય.
હા,
હો, શેર કરો ને છપરું કરો.
સબસ્ક્રાઈબ કરો એમ કયો એકવાર, એકવાર કયો, એકવાર એકવાર
ના આવડે સફરાઈ કરો, સાફ કરી નાખો બધું.
સાફ કરી નાખો બધું. હાલો મિત્રો ટેટી ખાઈ લઈ હવે.
પછી સાપરું કરી નાખો એક ઝીણકું, પછી ઝીણકું સાપરું કરી નાખો.
જયાભાઈ ટેટી ખાવા આવ્યા.
ઉતરે જ છે.
ચલો, અમારા જો લોડર હાલે હે.
આ લોડર હાલે છે અમારે જો.
અમારા વિજયભાઈ નું લોડર ને ટ્રેક્ટરો ને બધું હાલે છે, બહુ સારું કામ કરે છે. એને કરાવવું હોય તો બહુ રેડી.
જ્યાં ભાઈ રિવેશ મારે. ભાગે લ્યો. અલે આ કેમ એને હાંકવા દે નથી. ઉતરી ગયા. કેમ ઉતરી ગયા?
ડાઘીના પેટનું લાગે છે, ડાઘીના પેટનું લાગે. આ હરાવ.
મિત્ર, જ્યાં ભાઈ રિવેશ લેતા ના આવ્યો, પણ આપણે હાકી તાલગનમાં ના શીખાડી દેવું હોય.
ના ના, આવડે, પણ મને પેલા ટ્રેક્ટર જ આપ્યું એટલે બહુ ખબર ન પડે.
આપણે અહીંયા હાકીને તાલગનમાં શીખાડી દેવું.
તો ના આવડે ફૂલ, બધું સાધન આવડે, પણ જરા જરા આવડે.
બધું ફૂલ આવડે પણ જરા જરા આવડે.
જય શ્રી કૃષ્ણ, જય પીઠમાં. કેમ છો બધા? મજામાં? મજામાં જશો? અમે પણ મજામાં. આજ તો આપણે આટલા બધા હરખાઈ ગયા હે ને vlog ચાલુ કરી દીધો. અને મેં પહેલાં કીધું હતું vlog માં કે જેથી 1K subscriber પૂરા થાય ને તેથી આપણે vlog બનાવવાનું ચાલુ કરશું. તો આજે આપણે પૂરા થઈ ગયા એની ખુશીમાં આપણે vlog ચાલુ કરી દીધો હવે બનાવો. અને મમ્મી જોઈ શું કરે છે, અને મમ્મીની આજ કંઈક અલગ જ ખુશી હશે. મેં આગળ કીધું ને એવા બધા દાંત કાઢ્યા છે ને એવા હરખાણ આવતા હો. હું કેવા માંગો મમ્મી? હું કેવા માંગો?
આજે આનંદ આવ્યો. જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો? મજામાં? મજામાં જ રાખે મારો ભગવાન તમને ને અમને. અમારા ખુશી થઈ ગઈ,
સબસ્ક્રાઈબર 1000 પૂરા થઈ ગયા.
સસરાપુ થઈ ગયા, 1000 થઈ ગયા ને, 1000 થઈ ગયા સસરાપુ, એટલે ખુશી આનંદ આવ્યો.
હા, એમ ને.
તમારો બધાનો આભાર હો, વિડીયો જોવા વાળો લાખો લાખો તમને વંદન. તમારા થકી અમારા સસરાપ થઈ ગયા આજે. તમારું ખૂબ ભગવાન સારું કરે, અમારું કરે, તમારું પ્રથમ કરે પછી અમારું કરે ભગવાન સારું.
હા,
અમે આજે એકદમ આનંદમાં થઈ અને કામ જો હવે બધું રૂંઢાનું થઈ ગયું છે, વાહિંદા થઈ ગયા, બધું થઈ ગયું. હવે માલ દોવાના રહ્યા, કમલેશને બાપુ નાખ દે હે, લોયા ભર દે હે, એટલે આપણે માલ દોઈ નાખી.
આજે તો હરખ કેટલો હોય, દાંતે જ કાઢ્યા કરે, મોઢું દુખે ને તોય.
હા હા, મોઢું દુખે છે હજી થોડું થોડું, હજી થોડું થોડું દુખે, પણ આપણે શું હવે કંઈક દુખાવો હરવો પડ્યો ને એટલે કંઈક આપણે સાઈડમાં મૂકી દીધું.
હા, એ કીધું સાઈડમાં રહી જા, અમે હરખવા દે, હરખવા.
હા, કંઈક સાઈડમાં મૂકી દીધું કે આ ઓલો કે ને કે આઠે પોર આનંદમાં રહેવાનું, આપણે આનંદમાં જ રહેવાનું છે, પણ મોઢું આગળ ભલે હાલવા નથી દેતું.
એમ.
આપણે આનંદમાં જ રહી એમ છે, પણ મોઢું આનંદમાં રહેવા નથી દેતું. હું મોઢાનો દુખાવો થાય એટલે મોઢાનો ચહેરો બગડી જાય, એવો દુખાવો થાય, એવો દુખાવો થાય.
હા.
પણ એ ઓલો ઉપરવાળાની દયાથી વળી હરવો પડી જાય તે આપણી વળી ગાડી હાલી રહીએ. અને બાકી તો ભાગ્યમાં આપણે હોય, આપણે દુઃખ ભોગવવું પડે, એ કુલ લેવા આવે, કામનો ભાગ પડવે પણ દુઃખનો કોણ ભાગ પડવે?
હા,
હવે એનો કોક દી છેડો આવી જાય, મારો રામની દયા હે તો આવી જાય, નકર આપણી ગાડી આમને હાલી રહીએ. બાકી લાખો લાખો તમને વંદન, અમે એકદમ આનંદમાં સહી તમારા થકી અમે બધે.
હજી આગળ સપોર્ટ કરજો એમ કહી દો.
હા, હજી આગળ સપોર્ટ કરજો અને તમારા થકો અમે આનંદમાં સહી અને આગળ આવ્યા એટલે એકદમ ખુશીમાં સહી.
આવો ને આવો સપોર્ટ કરતા રહેજો,
આગળ સપોર્ટ કરતા રહેજો,
લાઈક કરજો, શેર કરજો.
લાઈક ને શેર કરજો, સબસ્ક્રાઈબ હજી કરતા રહેજો.
હા, જેને ના કર્યું એને કા
હા, જેને ના કર્યો એને. અને પાછા મળીશું કાલે નવા બ્લોગ સાથે.
નવા vlog સાથે. આવજો.
આવજો.
શું કરું?
હેલો ગાઈસ, જે હાઈન પડી ગઈ છે ને આપણે જેહાભાઈ પાસે આવી ગયા છે ખાટલે. આમ તો કાકા સાહેબ, પણ અમે અહીં એટલે જેહાભાઈ જેહાભાઈ કરી છે.
કેતા કેતા છપરી બનાવજો, કેતા કેતા છપરી બનાવો. હા, લગભગ તો મારો જ કાકો થતો હશે એવું લાગે મને. કેતા છપરી બનાવજો.
આમ જે આ બાજુ ખેડવાનું કામકાજ ચાલુ છે, જો ટ્રેક્ટર હાલે છે, એવું બધું હાલે છે.
ઓલા લે લે.
અત્યાર સુધી જો આ ખેડતો હતો, હવે એ થાકી ગયો છે, બીજો ડ્રાઈવર.
વડો ડ્રાઈવર જે ખેડતો હતો ને ઝીણકો ડ્રાઈવર હોઈ ગયા.
હા, અને આપણે યુટ્યુબમાં 1K family complete થઈ ગઈ છે, તે બદલ બધાને thank you.
હા
આવો નવો સપોર્ટ આપતા રહેજો, એટલે હજી આપણે આગળ વધવાનું જ છે, બરોબર?
બરોબર, બહુ સારું ભાઈ, બહુ સારું કામ કર્યું તમે ભાઈ. અને તમારા વિડીયો બહુ મસ્તી ના આવે ભાઈ,
હા હા, જે આપણા જેહા કાકા થાય એ કાયમ જોઈ છે આપણા વિડીયો.
બહુ વિડીયો મસ્તી ના આવે, એમ તો ભલે ઉતાર્યા રાખતો હોય, એ દયા કહેવાય માતાજીની.
હા, માતાજીની દયા કહેવાય. એટલે આવી જ રીતના સપોર્ટ આપતા રહેજો, આપણે હજી આગળ વધવું હે.
હા,
હાલો, તો આજનો vlog અહીં પૂરો કરી દઈ. vlog ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
અને છપરું કરજો, છપરું કરવાનું ભૂલતા નહીં,
મળીએ કાલે નવા vlog સાથે.
છપરું કાઢ્યા, છપરું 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 કાઢ્યા, છપરું.
છપરું કરવાનું ભૂલતા નહીં, છપરું કરવાનું ભૂલતા નહીં.
કહી દો. હાલો.